મોરબી વાંકાનેર હાઈવે ઉપર લાલપર કરીને ગામ આવેલું છે. એમાં શ્રીરામ એસ્ટેટમાં ભવાનીસિંહ વિક્રમસિંહ જાડેજાનું ગોડાઉન હતું. એમને એક જીમિત શંકરલાલ પટેલ, જે અમદાવાદનો રહેવાસી હતો, એને 5 મહિના પહેલાં ભાડે આપેલું છે અને એ ગોડાઉન ભાડે રાખીને રાજસ્થાનથી જીમિત છે એ ભરત મારવાડી અને રાજારામ મારવાડી સાથે દારૂનો ધંધો કરતો હતો. છેલ્લા 5 મહિનાથી દારૂ ચાલતો હતો. અમારી એસએમસીની રેડ દરમિયાન સ્થળ ઉપરથી 61,000 બોટલ મળી આવી છે, જેની કિંમત થાય છે 1 કરોડ 51 લાખ. તેમજ 7 વાહન મળ્યા છે, એ 66,50,000ની કિંમત છે. 10 મોબાઈલ છે અને અન્ય મુદ્દામાલ મળીને 2 કરોડ 20 લાખ રૂપિયાનો મુદ્દામાલ થાય છે. સ્થળ ઉપરથી 10 આરોપીઓ મળી આવ્યા છે. એમાં મેઇન આરોપી છે રમેશ કરીને પટણી છે, એ જીમિત અને ભરત અને રાજારામનો અહીંયા મેનેજર હતો. એ ગોડાઉન ઉપરથી જે રાજસ્થાનથી જે દારૂ આવતો હતો એનું કટિંગ કરીને વાંકાનેર, ચોટીલા, થાન, હળવદ અને મોરબી સિટીમાં સપ્લાય કરતો હતો. એની અહીંયા હોન્ડા સિટી કાર હતી, એ ચેક કરી તો એની અંદરથી અમને રોકડા 2.5 લાખ રૂપિયા મળ્યા છે. આમ એસએમસીનો અત્યાર લગીનો મોટામાં મોટો 2 કરોડ 20 લાખ રૂપિયાનો કેસ અમે આજે મોરબી ખાતે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં કરેલ છે. આમાં તો જનરલી અમને એસએમસીને જે હકીકત મળતી હોય છે એ રીતે અમે રેડ કરતા હોઈએ છીએ. સ્થાનિક પોલીસ એની રીતે કામગીરી કરતી હોય છે. પણ અમને જે માહિતી મળેલી, હાલ અમારું ડીજીપી સાહેબની ડ્રાય ચાલે છે, તેમજ લોકસભા ચૂંટણી અનુસંધાને અમે એસએમસી સ્પેશિયલ આ રીતની કામગીરીમાં વોચમાં હતી. એ દરમિયાન હકીકત મળેલી, જે આધારે આ કેસ કરવામાં આવેલ છે. ના, એવી કાંઈ હકીકત મળી નથી. અમારે એક વ્યક્તિને ફક્ત માથામાં વાગી ગયું છે, એ ડ્રોવર ખોલતા એના માથામાં વાગેલું છે, એટલે પણ એવી કોઈ ઈજા એવી રીતની નથી કે જેનાથી રેડ દરમિયાન કંઈ બનેલ બનાવ હોય.